પાર નર્મદા રિવર લિંકને લઈને જે ધર્મ ધરમપુર ખાતે જે પ્રોબ્લેમ ચાલી રહ્યો છે અને વિરોધ પ્રદર્શન ચાલી રહ્યો છે, એ વિરોધ પ્રદર્શનની અંદર કોંગ્રેસ તેમજ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત છે. આ આદિવાસીઓની માંગ છે કે અમારા માટેની જે આ જે રિવરફ્રન્ટની યોજના છે, જે રિવરફ્રન્ટની યોજનામાં અમારો વિરોધ એ છે કે અમને શ્વેતપત્ર આપવામાં આવે. આ શ્વેતપત્ર જ્યાં સુધી અમને નહીં મળે ત્યાં સુધી અમે અમારો વિરોધ પ્રદર્શન ચાલુ રાખીશું. જે હિસાબે Valsad ડાંગના સાંસદે ગઈકાલે જે રજૂઆત કરી હતી કે આ પ્રોજેક્ટને અમે કેન્સલ કરી રહ્યા છે અને આ પત્રના માધ્યમથી, એના મીડિયાના માધ્યમથી એમણે જે રજૂઆત કરી છે તેમને એમણે આ લોકોએ નકારી છે.
જે રીતે આદિવાસી સમાજની જળ, જંગલ અને જમીનો છેતર છીનવવા માટે એમની સાથે છેતરપિંડી કરી રહ્યા છે, એમને ગુમરાહ કરીને એમની જળ, જંગલને જમીનો પચાવી રહ્યા છે, એ જ રીતે આજે ગુજરાતમાં આદિવાસી સમાજના લોકોને વિસ્થાપિત કરી એમના ગામડાઓને ડૂબમાં લઈ જઈ ને જે તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ માટે કેન્દ્ર સરકાર દ્વારા ડીપીઆર બનાવવામાં આવ્યા અને એની સામે જ્યારે આખો સમાજ એક થઈ અને રસ્તા પર ઉતર્યો, વિરોધમાં આવ્યો, પોતાના અસ્તિત્વ માટેની લડાઈ લડવા માટે કટિબદ્ધ થયો, ત્યારે હવે સરકાર એમને ગુમરાહ કરવા માટે એમના મંત્રી હોય, એમના પ્રદેશ ભાજપના પ્રમુખ હોય, કેન્દ્રના મંત્રી હોય કે સંસદ સભ્ય હોય, લોકો બે બુનિયાદ રીતે નિવેદનો આપે છે. એક તરફ એમ કહે છે કે કોઈ ડીપીઆર બન્યો નથી, બીજી બાજુ સંસદમાં જવાબ મળે છે કે ડીપીઆર બનાવવામાં આવ્યો છે. એક બાજુ એમ કહે છે કે આ પ્રોજેક્ટને અમે રદ કરી દીધો છે, બીજી બાજુ એ વિભાગ દ્વારા લેખિત સંસદ સભ્યને જવાબ આપવામાં આવે છે કે અમે પ્રાયોરિટી લિસ્ટમાંથી એને એ કર્યું છે પણ રદ કરવામાં નથી આવ્યું. આ ભાજપના સંસદ સભ્યને આપેલો જવાબની કોપી છે.
વ્હાઇટ પેપર લોકસભામાં રજૂ કરવામાં આવે તો કદી પણ આ યોજના થાય નહીં.
આનંદભાઈ, કેટલા ગામને અસર, કેટલા લોકો સ્થાપિત થવાના છે અને કેટલા ડેમ બનાવવાના?
ડાંગ, કપરાડા, ધરમપુર અને તાપી જિલ્લાના ગામોને ખૂબ અસર થાય છે. પચાસ હજાર જેટલા આદિવાસી કુટુંબોને અસર થાય છે, ડુબાણમાં જાય છે. ડાંગમાં જ પચાસ ગામ જેટલા ડુબાણમાં જાય છે. એમ જોવા જાય તો ગામ ઓછા લખ્યા છે, પરંતુ ગોડી અને જે મિલિન જે ગામો છે એ ઊંચાઈ પર છે, એ ડૂબવાના હોય તો એની નીચેના ગામ સ્વાભાવિકપણે ડૂબવાના જ છે. એટલે ઘણા બધા ગામો ડૂબવાના છે અને એનો અમે વિરોધ કરી આદિવાસી સમાજની અસ્મિતા છીનવાઈ જાય એવું છે. રેલીના સ્વરૂપે અમે જઈને આવેદનપત્ર આપવાના છે.
ધવલભાઈ દ્વારા એક સવાલ કે આ આદિવાસી rally નથી, પરંતુ કોંગ્રેસની હતી, એ બાબતે શું કહેશો?
મને લાગે જુઠાલાલની ડાગડી ચસકી ગઈ છે એવું લાગે. જરાક ધ્યાન આપો, બે હજાર બાવીસમાં તમે ક્યાં ખોવાઈ ગયેલા હતા? આદિવાસી દીકરા તરીકે હું બી આદિવાસી દીકરો છું. બે હજાર બાવીસમાં બી આ લડાઈ અમે સડક પર લડ્યા છે, ગાંધીનગર લડ્યા છે, હજુ પણ લડવાના છે. જૂઠાલાલની વાતમાં આવવાની જરૂર નથી.
मेरा नाम डॉक्टर विक्रांत भूरिया है। मैं आदिवासी कांग्रेस का राष्ट्रीय अध्यक्ष हूँ और राहुल जी ने यहाँ भेजा है हमारे आदिवासी भाइयों की लड़ाई लड़ने के लिए। जिस तरह से गुजरात में बांधों के माध्यम से, रिवर लिंक के माध्यम से आदिवासियों की ज़मीन छीनी जा रही है, ये हम नहीं होने देंगे। और जिस तरह का ये ढोंग कर रही है भाजपा की पार्टी कि हम इस प्रोजेक्ट को थोड़े दिनों के लिए आगे बढ़ा रहे हैं, पर जब तक इसको पूरी तरह से ख़त्म नहीं करा जाता है, जब तक कि डी पी आर को निरस्त नहीं करा जाता है, तब तक आदिवासियों की ये लड़ाई हम पूरी ताकत से ज़मीन पर लड़ते रहेंगे।
તેની સાથે એમનું વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે જ્યાં સુધી એમને શ્વેતપત્ર નહીં મળે ત્યાં સુધી. અનંત પટેલ તેમજ મોટી સંખ્યામાં આજે લોકો અહીં આદિવાસી સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત છે અને આ વિરોધ પ્રદર્શન ધરમપુર ખાતે અત્યારે ચાલી રહ્યો છે. વલસાડથી કૌશિક જોશી, Gujarat Tak.